હા ખાડલા હોય અમુક એની પછી જીગર હોય ની હા જાવું અમુક અમુક તો એટલો અવાજ પડઘો પાડે ને તો ભાગી જાય એમ એને કે તમારી માનો મરે ટાંગો વલણ મે છેલે એન્ટ્રી પડી તમને ખબર છે હા મે કીધું તું હું મને ગા કરતો તારા હોટે ને તારા ગાય થી મને કાઈ નો થાય બાકી મારા એક લકડી તારા ભેજા કરી નાખું મે કીધું હા તે સાંભળ્યું હા ભાઈ સાંભળો કે જે હુમે ભેજા નો એમાં લાકડીઓ વાળો નથી અમે સરા વાળો છે અરે તારી પેટ માં કોઈ ની મારી એ મે કીધું નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારો આપડી યુટ્યુબ ચેનલ ઉપર તો મિત્રો જિગ્નેશ ભાઈ રાઠોર જે છે એ દેહો પરમાને ફોન કરે છે અને જેમાં દેહો પરમા જે છે એ નિકુલ પરમાર સાથેની ચર્ચા જાતિ વિશે શબ્દો બોલે હોય તે બાબતે લઈ અને મનસુખ રાઠોર પણ ધમકી આપી હોય તેમ છતાં જે છે એ જિગ્નેશ ભાઈ રાઠોર મનસુખ ભાઈ રાઠોર અને જે જાતિ વિશે શબ્દ બોલાય તેને લઈને દેહુર પરમાને ફોન કરી અને ધમકી આપી છે એટ્રોસિટી લગાવવાની પણ વાતો કરે છે જ્યારે આ બાબતમાં જે છે એ નિકુલ પરમા દ્વારા ભગવાનને પણ ગાળો અપાઈ હોય તેમ છતાં જે બાબતમાં એક જ પક્ષી વાત કરતા જીગજી સાઠોડ દેહુર પરમાને ધમકી આપી રહ્યા છે સાંભળીએ પૂરેપૂરું રેકોર્ડિંગ એ પહેલાં ચેનલ ઉપર ન વાંચો તો ચેનલને સબ્સ્ક્રાઇબ કરી બાજુમાં આપો બે લાઈકન પર ડબલ તમે જે વ્યક્તિ ને કોલ કર્યો છે તેને તમારો કોલ હોલ્ડ પર રાખ્યો છે ખદડા હોય અમુક એની પછી જીગીર હોય ની જાવું છે અમુક અમુક તો એટલો અવાજ પડ પાડે તો ભાગી જાય એમ તે એને કીધું તમારી માનો મારે તાંગો વલન મેં છેલ્લી entry પડી તમને ખબર છે મેં કીધું તું હું મને ઘા કરતો તારા હોઠે ને તારા ઘા થી મને કાઈ નો થાય બાકી મારા એક લાકડી તારા ભેજા કાઢી નાખું મેં કીધું તે સાંભળ્યું તી બાંધવાનું થાય એના મેટલી જીગર આવે બધું તળિયા તપાસી લીધા બોલો ઓલો મારો ભાઈ સુરજ સુરજ વાળો ઓલો મારો ભાઈ મને કઈક દેવર

મોબાઈલ નઈ હવે ઓછું ચાલુ છે ગયું વાર લાગી બાકી બી આમ થોડી થોડી શરૂ તો થઇ ઘણી બધી

તમારા આજ નો કેવો ભાઈ હલો દેવુર પરમાર બોલે કોણ બોલો એકનેશભાઈ બોલો રાઠોડ કોણ એકનેશભાઈ રાઠોડ બોલો છું હા બોલો બોલો કોણ બોલા નાકદાન ના બોલા તમારો વિડીયો જોયો તો હા એમાં તમે એલા સરીઓ મારી દેવાને મટર કરી નાખવાને એવી જ વાતો કરો છો તો હામુ એવું હોય તો પછી એવું જ કરવું પડે ને એમાં થોડું હાલે યાર ધરમ મરી તો એવું છે એ ખોટું મારી મર ખોટું રેવા જ્યો એમ બોલ્યો ને હાલો મારી વાત સાંભળો પેલા ઈ એમ બોલ્યો ને જે એવડે એમ કે તમારા ભગવાન ની એની ગાયું બોલે છે ને ઈ મેં હું ઉલાનું તમે ખોટું નામ લ્યો તમે એમ બોલ્યા એમ મેં કીધું એને કરે થોડું ઘટે યાર અને તમે પેલા ભાઈ હારે કઈ વાત કરો છો દરબાર હારે એમાં તમે કઈ ગેર બંધારણ ના શબ્દો બોલો છો અનુસૂચક જાતિ વિષે તમે મારા આમાં રેકોર્ડિંગ મેં સડાવ્યું છે એ તમે સાંભળ્યું છે તમે જે ગેર બંધારણ ના બોલો છો એ મેં રેકોર્ડિંગ જે સડાવ્યું એ તમે સાંભળ્યું છે ના ના એ નથી સાંભળ્યું

પણ તમે કોઈને નો એવી રીતે બોલીએકો તમે સમજ્યા તમે ફરિયાદ કરી મારી સમાજ છે એને બીક નો હોય બોલવામાં તો મારે થોડું મારે છે ને બીક છે તમે તમે જે ગેરબંધારણીય શબ્દે બોલ્યા છો

ભાઈ રાઠોડે મારી કેટલી વાત કરેલી છે કોઈ દી એની સમાજ વિશે હું બોલ્યો ખરો મારી વાત સાંભળો ગાડી આવેલા પણ કોઈ દી સમાજ વિશે બોલ્યો આ તો અમારી સમાજ ને ઘડિયા ઘડિયા બોલે બોલે મારે બોલ્યું પડે ને અમે તમારા સમાજ ના ઘણા બધા કામ કરેલા છે બરોબર

તો એ ભગવાન દેહુ ની મા બેન હમણાં ખતરાય તારે તો એને કે તારે એનું ભગવાન ને શું દરેક અઢારે વર્ષના ભગવાન તારું શું બગાડ્યું તું એને ગાળ્યું દે એમ તમે તો કઈ તો હકો ને તો મને તમે સીધા ઉપરાણ લઈને ફોન તમે કરો

તમારી સમાજ વાળા અમારી આખી સમાજ એમ તમે આખું સમાજ નું નામ આખી સમાજ બરોબર શબ્દ છે એ શબ્દ છે આખી સમાજ લાગુ નહી પડતો એ ખાલી ઓલો નફંગો છે ને એને એને લાગુ પડે

તો તો પણ ભગવાન વિશે બોલે ને તો મારો ભાઈ એને પેલા કેવાય કે તારા બાપ ને તારે દેહુ પરમાને માં બેન હમણાં ગાળી દીધું તો સારું હતું પણ તારા બાપ ને તો ભગવાન ને સુ લે ગાળી દીધી તો તમારે અત્યારે એને કેવાય હવે કવિ ને એને એમ કેવાય કેમ તો આવું માફી ન તમે કાયદા તમે તમે શું નગર નગર માફી મંગાવશો એમને કાયદા નો ડર નથી ને તમને

તમે લાગણી દુબાઈ ને તો ભલે દુબાઈ જે તમારા જેને મેં કીધું ને એને કેજો અમારી વિશે દેહુર પરમાર બોલશે ગુજરાત માં બીજા બોલવાય તો બોલે એને હું બાકી પરમાર બોલ જવું પડે ને તો કુર બાકી અમારા ધર્મ વિશે અમારા ભગવાન વિશે અમારા દેવી વિશે અમારા સમાજ વિશે છે

તને તું મને દે તો તો હું દેવાનો છું એ રીતે ઓલો જે માણસ છે એને મને ભગવાન વિશે જેમ મારા ગાળ દીધી હું દીધી ના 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 તું અમારી સમાજ વિશે બોલ્યો એટલે મેં મારી માં ત્યારે મેં દીધી ને તું ફરિયાદ કરી ને તને કોઈ હેરાન કરતો હોય ફરિયાદ કરી દે

બીજું કઈ સર ના એ ભાઈ ને વાત કરજો ખાલી એ તો તમે એક તો ભગવાન વિશે ગાળ્યું બોલાવો પછી તમે ઉપર ફોન કરેલા ભાઈ ફોન કર